આપણે ન કરે
ટ્રેકિંગ કરે છે.
ટ્રેકિંગ.
આવા ટ્રેકિંગ ન કરે,
જય માતાજી, જય વછરાજ.
ન માથા ફાટી જાય.
હમ મારે નેટવર્ક નથી.
મારે આવી ગયું નેટવર્ક, તમે બંધ કરી દો લખણસિંહભાઈ.
ઓકે.
જય એમ જય જય માતાજી, જય વછરાજ,
જય માતાજી મિત્રો, જય વછરાજ.
જય લીરબાઈ.
અમે આજે અમારા ખાસ ફ્રેન્ડ છગનભાઈ મોઢવાડિયા, એમની સાથે બ્રેડગેટ પાર્ક બ્રેડગેટ પાર્કની મોજ લૂંટીએ છીએ અને મારું નેટવર્ક આવતું નથી.
કેટલા વાગ્યા? લાખણસિંહભાઈ નેટવર્ક નતા આવતું, મારું આજ મોકે આજ આવ્યું, કોઈ દી નતા આવતું. જય માતાજી, રામ રામ. બે ને તેર થઈ બપોરના ભાઈ, સવા બે વાગ્યા અહીંયા લેસ્ટર. અહીંની પ્રકૃતિ બહુ સારી કા લખણસિંહભાઈ?
ઓહો, અને એમાંય આપણે ભાગ્યશાળી કે આ વેધર અટાણે બહુ સારું છે.
હા, અમે આવ્યા ને ઠંડી ચાલુ થઈ અને વેધર બહુ સારું હોય આજ.
અને દેવિનભાઈ પહેલી વખત આવ્યા છે યુકેમાં, તો કેવું તમને લાગ્યું આખું આજ બે દિવસથી બધું
હા, હું ફર્સ્ટ ટાઈમ આજે. ના, ખરેખર અહીંની આની ખાસ વાત કરે ને તો અહીંની ચોખાઈ છે ને એ આનો પહેલો નંબર આવે. લેસ્ટર યુકે જે આ ફોરેન કન્ટ્રીઝ હોય ને, જો હંસલા હાલો ને હવે મોતીડા નહીં મળે, એ વાત હાસી.
ક્લિનિંગ છે એ બહુ સારું.
કાં એલ કે અમારા એલ કે સાવન.
હંસ હતા એ હાલ્યા ગયા, હાલ્યા હે હંસ હતા એ હાલ્યા ગયા, હાલ્યા ગયા નથી ગયા, અહીંયા યુકેમાં આવી ગયા ભાઈ. <laughs> ઇન્ડિયામાંથી હાલ્યા ગયા ને યુકેમાં આવ્યા.
રામ રામ. કવિ ચેત પધારો ભાઈ.
દોરી નદીમાં.
આપણે મોગલ માનું ગીત જે આપણું છે ને, મોગલ આવીને ઉગારો, એના કવિ ચેતભાઈ આપણા લાઈવમાં છે.
ધરી નથી. હા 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 હા, વાહ વાહ વાહ.
Thanks, thank you બેન. જય વછરાજ. કેડે કટારી કટારી ઘુમરા મારે અટાણા યુકેમાં.
કઠારી જ નહીં આવે.
હવે તમને ખબર નહીં પડે, આ વાહે એટલે આવ્યો મારે.
અમારે ભરતભાઈ મોઢવાડિયા ખાસ જાણકાર ઇંગ્લિશના.
અમારે ત્રણ તારીખથી નવરાત્રી અહીં ચાલુ થાય એટલે હવે પ્રિપેરિંગ ચાલુ થાય. કાયમ વિડીયો મૂકતા રહું, બસ આ રીતના બધાય કાયમ સપોર્ટ કરજો.
Lakhansinh Antroliya going to live.
Yes, Lakhansinhbhai live થાય છે એટલે હું હવે કેન્સલ કરી નાખું.
ના ના, ચાલુ રાખો, વાંધો નહીં તો.
નહીં નહીં નહીં, કેન્સલ કરી નાખું. બધાને જય માતાજી. આપણે મળતા રહીશું, પોસ્ટ જોતા રહેજો અને બધા અપડેટ આમાં હું મૂકતો રહીશ. જય માતાજી, રામ રામ, જય હિન્દ.